ખાલી આઠસો દિવસ તમે મને આપો. આઠસો દિવસની અંદર તમને એમ ન થાય કે પેરિસની બજાર જેવા જો રસ્તા ન બનાવી દઉં તો ધારાસભ્ય તરીકે લેવાને હું લાયક.
અમારે અમારી જનતાને ચંદ્ર ઉપર કે મંગળ મંગળ ઉપર નથી લઈ જવાની, પણ અહીંયા ચંદ્ર અને મંગળ બનાવવાની તાકાત અમારા આગેવાનોમાં છે મિત્રો.
એ ભૂમિ ઉપર આખા વિશ્વમાં અમે આની- આઈની વાતો કરીને ગૌરવ લઈએ છીએ. અહીંના શેઠ સગાળશાની વાત કરીને ગૌરવ લઈએ છીએ, ઉપરકોટના દેવાદાતાની વાતો કરીને આ દેશના સાહિત્યકારો ગૌરવ લે છે. અને એ જ ભૂમિમાં જેને સાહિત્યમાં ખંડન કરનાર માણસ આવતો હોય એને સ્વીકારશો, એ તમને અસ્તિત્વ નહીં સ્વીકારે તમને. આ તમારે જ્યાં લખો અહીંયા લખી લેજો.
ગૃહમાં પહોંચશે હવે ગોપાલભાઈ ઇટાલિયા અને હવે આખું ગૃહ ગજવશે. જેમ જિગ્નેશ મેવાણી ગૃહને ગજવી રહ્યા છે, જેમ ચૈતર વસાવા ગૃહને ગજવી રહ્યા છે, જેમ બાકીના ધારાસભ્યો છે ગૃહને ગજવી રહ્યા છે, એવી જ રીતે હવે ગોપાલ ઇટાલિયા ગૃહને ગજવશે. જ્યારથી આમ આદમી પાર્ટીએ ગોપાલભાઈ ઇટાલિયાના નામની જાહેરાત કરી છે, ભારતીય જનતા પાર્ટી આખી ફૌજ મેદાને ઉતારી હતી અને બધાની વચ્ચે અમુક નેતાઓના એવા નિવેદન છે કે જે નડી ગયા ભારતીય જનતા પાર્ટીને અને ગોપાલભાઈ ઇટાલિયાને એ નિવેદનોનો સહારો મળ્યો. સૌથી પહેલા તો ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે કિરીટભાઈ પટેલ, એમણે એક ચૂંટણી પ્રચારમાં એવું કહ્યું કે તમે મને આઠસો દિવસ આપો, હું પેરિસની બજાર જેવા રસ્તા વિસાવદરની અંદર બનાવી ન દઉં તો હું ધારાસભ્ય કહેવાને લાયક નથી. એ જે શબ્દો એમના હતા, કેમ કે ત્યાંની જનતા જાણે છે કે છેલ્લા કેટલાય સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, કેન્દ્રમાં ભાજપ છે, સાંસદ ભારતીય જનતા પાર્ટીના છે, તો પછી વિસાવદરમાં વિકાસ કરતા ભારતીય જનતા પાર્ટીને રોકે છે કોણ? પેરિસ જેવા રસ્તા બનાવવા છે તો ભંગાર હાલતમાં વિસાવદરના રસ્તા છે કેમ? આ સવાલો જનતાના મનમાં પણ થયા હશે. વિસાવદરની જનતા આમ પણ સામા પવને ચાલનારી અને વિસાવદરની જનતા આમ પણ બહુ જ તેજ છે એવું કહેવાય છે. એ કિરીટભાઈનું નિવેદન હોય કે પછી એ જ પ્રચાર દરમિયાન ભૂપતભાઈ ભાયાણી એવું બોલ્યા કે પેરિસ તો શું, અમે ચંદ્ર મંગળ અહીંયા જ ઊભું કરી દઈશું વિસાવદરની ધરતી પર. આજે નિવેદનો આપ્યા જે ઓવર કોન્ફિડન્સની અંદર અપાઈ ગયેલા નિવેદનો છે, એ નિવેદનોના કારણે ગોપાલભાઈ ઇટાલિયા છે એમની જીત થઈ. આ સિવાય માયાભાઈ આહિર, લોક કલાકાર, લોક સાહિત્યકાર, એ જ્યારે સ્ટેજ પર આવીને એવું બોલે કે ભાઈ અહીંયાના લોકો એવું કહે કે ભાઈ અમે આખી જિંદગી હાથમાં તલવારું લીધી ને હવે શું સાવરણા પકડશું, એવું કહી રહ્યા છે. એ એવું પણ કહી રહ્યા છે કે જે ધર્મમાં ન માનતો હોય એને વિરોધ કરવાનો અધિકાર નથી, એ સનાતનનું સંતાન ન કહેવાય. આજે માયાભાઈના નિવેદન છે, કિરીટભાઈનું નિવેદન છે કે પછી ભૂપતભાઈ ભાયાણીનું નિવેદન છે. આ બધા નિવેદનો અને એમાં ભારતીય જનતા પાર્ટીના બીજા નેતાઓએ સાથ ન આપ્યો, જે આવ્યા છે બીજી પાર્ટીમાંથી, એટલે હું હર્ષદભાઈ વિશે પણ વાત કરી રહી છું. એ હર્ષદભાઈ રીબડિયા, એમણે સાથ ન આપ્યો. એ ગયા તો ખરા સુરતમાં, પણ એ દેખાયા નહીં. ભૂપતભાઈ ભાયાણી પણ બહુ જ ઓછા પ્રચારમાં દેખાયા. એટલે આ બધી જ જે પરિસ્થિતિ છે એ ગોપાલભાઈને ફળી ગઈ અને ભારતીય જનતા પાર્ટીને નડી ગઈ. ગોપાલભાઈને ફળી ગઈ એ પરિસ્થિતિ અને એ નિવેદનો શું હતા એ સાંભળીએ.
વિસાવદર અને ભેસાણની બજારમાં આમ આદમી પાર્ટીના ચારસો કરોડ રૂપિયાના શીશ મહેલમાં રહેનાર મુખ્યમંત્રી એ શોભે કે ચારસો દીકરીનું કન્યાદાન કરનાર જયેશ રાદડિયા શોભે? તે નિર્ણય કરવાનો સમય આવી. હમણાં એક ભાઈએ ઉત્સાહમાં કીધું કે મિનિસ્ટર, અરે મારે તો આઠસો દિવસનો ધારાસભ્ય બનવું છે અને આ જીત થકી મારે મારા ભાઈને મંત્રી બનવા જોવા છે. ખાલી આઠસો દિવસ તમે મને આપો, આઠસો દિવસની અંદર તમને એમ ન થાય કે પેરિસની બજાર જેવા જો રસ્તા ન બનાવી દઉં તો ધારાસભ્ય તરીકે લેવાને હું લાયક.
ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈ પણ ઉમેદવાર આવે અને ચૂંટાય તો ચૂંટાઈ ગયા પછી ભ્રષ્ટાચાર કરશે, ભય ફેલાવશે અને ક્યાં મંગળ ઉપર લઈ જાહે કે ચંદ્ર ઉપર લઈ જાહે. આવી વાત એમણે કરી હતી મીડિયા સમક્ષ. તો આ તકે હું એમને કહેવા માંગુ છું કે અહીંના અમારા આગેવાનો, અમારા ઉમેદવાર, અમારા પૂર્વ ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ હોય કે કનુભાઈ ભાલાડા હોય, અમારે અમારી જનતાને ચંદ્ર ઉપર કે મંગળ મંગળ ઉપર નથી લઈ જવાની, પણ અહીંયા ચંદ્ર અને મંગળ બનાવવાની તાકાત અમારા આગેવાનોમાં છે. મિત્રો મિત્રો વિરોધી પાર્ટીના ઉમેદવારને હું આ તકે કહેવા માંગુ છું કે તમે ચંદ્ર ઉપર અને મંગળ ઉપર લઈ જવાની વાત કરો છો, એને હું કહેવા માંગુ છું કે આ ધરતી ઉપરથી પાંચસો પાંચસો દીકરીઓના વિદાય થઈ છે, જેમ જયેશભાઈ રાદડિયા કરે છે એમ. હે એ મંગળ જ કહેવાય અને ચંદ્ર કહેવાય. અમારી દીકરીઓને અમે અહીંથી સાસરે મોકલીએ છીએ. મિત્રો, ગૌચર ગૌચરની જમીન ફળદ્રુપ જમીન બનાવી અને ત્રણસો કરતા પણ વધુ ગૌ માતાને અહીંથી નિભાવણી કરીએ છીએ. એ અમારી જનતા જોવે છે અને અમારી જનતા મંગળ ઉપર જ છે. અહીં બેઠા બેઠા મંગળ ઊભું કરવાની તાકાત ભારતીય જનતા પાર્ટીના આગેવાન આગેવાનોમાં છે.
કે જે ધર્મને કલંક લાગે એવા શબ્દો જેના વાણીમાં વિવેક ન હોય. હમણાં જ એણે એવું કીધું કે બાસી જણા ત્યાં બેઠા એવું કરીને એક શબ્દ વાપર્યો એને હમણાં એક સભામાં, પણ એને ખબર નહીં હોય કે એમાં એકલા જણ નથી, મારી માતા હોય તો અહીંયા જવાબદારી લઈને બેઠી છે. ભાઈ કાંઈક તો તારી જીભ ઉપર કંટ્રોલ રાખતો, શું સમજેશ તું બધાને? કલાકારો હોય અને સેલિબ્રિટીના આવો શબ્દ એને વાપર્યો છે. સંતોને નાટક ક્યાં કીધા એને?
અને મારે એ કહેવું છે કે આ તમારી ભૂમિ જે છે ને મારા બાપ, એ ભૂમિ ઉપર આખા વિશ્વમાં અમે આની વાતો કરીને ગૌરવ લઈએ છીએ. અહીંના શેઠ સગાળશાની વાત કરીને ગૌરવ લઈએ છીએ, ઉપરકોટના દેવાતાતાની વાતો કરીને આ દેશના સાહિત્યકારો ગૌરવ લે છે. અને એ જ ભૂમિમાં જેને સાહિત્યના ખંડન કરનાર માણસ આવતો હોય એને સ્વીકારશો એ તમને અસ્તિત્વ નહીં સ્વીકારે તમને. આ તમારે જ્યાં લખો અહીંયા લખી લેજો.